મારા ગયા પછી તમે બીજા લગન કરશો સારું કરીશ બસ ફક્ત તારા માટે કરીશ બસ પછી તમે આ તમારી નવી આજ રાખશો ને તું હવે લાંબુ કરે બોલો ને બીજું કોઈ ઘર છે આપડી ભાઈ આજ ઘર માં રાખીશ બસ તો ઘરમાં બધી વસ્તુઓ વાપરશે ને તારો બેડરૂમ નહીં વાપરે બસ પાક્કું અરે દમ ધેટ બેડરૂમ ઇઝ ઓનલી યોર્સ તમે શું બોલી ગયું તમારા મનમાં છે એનું કેવાય ગયું હા શું થયું તમે ઘરે આજે ખાલી ના હેલો આવો ને ખાલી આ તે બધું એકદમ ઇમેજીન કરાયું ને એમાં ધારા વગર તો છે ને સાઈઠ મિનિટ પણ મને એક કલાક જેવી લાગે છે ના ના હેલો